મેલડી તો અવતા આખા માં બેઠી મારી માતાજી મેલડી મારી નામી બાળકી બોલીને મારી મેલડી મારી ઓલા ના કળભાગના દેવી બોલીને મારી મેલડી બીજું બોલે નહીં મારી એક હુમકો આવે મારી મેલડી તને લાખનો કોઈ નું કોઈ હોય એનું દુનિયાની માલિકા મારી માલિપા પૂજાય છે સાહેબ ત્રણસો હાડી ત્રણસો વરહના વાણા વાગ્યા એ વડવાનું કેવું કામ કર્યું છે અને કેમ મારી મેલડી ને એ વેડવા વાઘરી દેવી પૂજકે

ઈ દેવી પૂજક વેડવો વાઘરી નાનું એવું ઝુંપડું બાંધીને રહે પણ ઝુંપડા ની પોતાને ગરીબા એટો લઈ ગઈ છે સાહેબ એક દી દી બે દી ની માથે મહિના આઠ નવ મહિના જેને પૂરા થયા ને વેડવા વાઘરી દેવી પૂજકના ઘરેથી બાય છે જેને પેટ ઓણ રહ્યું છે સાહેબ પેટની માલિપા બાળક છે પણ નવ મહિના જયારે પૂરો થવાનો સમય આવ્યો ટોટલ ફાટલ ખાટલીની હોતી હોતી દેવી પૂજક ની દીકરી એટલું કીધું સ્વામીનાથ હા સ્વામીનાથ મારા પેટની માલિપા પસુતિની વેદના મને શરૂ થઈ ગઈ છે પણ બા આપડા ગરીબ ઝુંપડાની માલિપા ખાવા માટે ખોરી જાર નથી

રોવે રધન કરે વેદનાનો કોઈ ફાર નથી એટલે બૂમ મંડી ગઈ અવાજ મંડી ગઈ પાડવાન પોતાના સ્વામિનાથને કીધું સ્વામીનાથ તમે મારી બાજુમાં ભર્યો સાહેબ અને આવો સમય હોય ને સાહેબ ગામડાની માલપા તો કદાચ પાંચ પછી બેનું દીકરીઓ ભેગી થાય અરે કોઈ સુયાણી બેનું પણ આવે પણ વગડાની માલપા સાહેબ હાવ વેરણ વગડો બે જ માણસ ત્રીજું કોઈ નથી પણ જેને પશુતિની વેદનાનો કોઈ પાર નથી એટલે પોતાના ધણીના હાથની હારે એમાં હાથેડીને મેળવી મુઠ્ઠીવાળીની બાઈ એટલું કીધું હવે તમે જાઓ ગમે એમ કરી અને મારી માટે કંઈક ખાવાનું લઈ આવો અને ખાવાનું નહીં લાવો ને તો પશુતિની વેદનાને એ બાળકનો જન્મ થયા પછી ભૂખ લાગે ને એ ભૂખની વેદનાની તો ખબર જેને જન્મ આપ્યો એને ખબર હોય તમને નો ખબર હોય તમારા માથાનું સતરસો મારી માટે ગમે એમ કરીને ક્યાંકથી ખાવાનું લઈ આવીને અગર બાળકનો જન્મ થાય છે એટલે હું મારા બાળકને ખાઈ જાય છે સાહેબ ધણીનો કોઈ ધણી ન હોય પણ જેનો મેલડી ધણી હોય એક બાજુ બાઈટ ટૂટલ ફાટલ ખાટલીની ની તળફડિયા નાખે છે જેને વેદના પાર નથી ઈ ખાટલીનો પાયો પકડી અને પોતાનો ધણી દાઢી મૂછનો ધણી દેવી પૂજક નો દીકરો રોવા બેઠો એ ગાંડી આ વગડાની માલિબા આપણે ઝૂપડું બાંધીને રહી છે ફરતા ગામમાં ક્યાંય આપણી એવી ઇજ્જત આબરૂય નથી કે આપણને કોઈ શેર લોટે આપે ત્યાં પણ અડધી રાત થઈ ગઈ છે દિવસ હું કે હું કાંઈક કરીશ સ્વામિનાથ ત્યાં સુધી હું જીવીશ ને જો કદાચ જીવીશ ને બાળકનો જન્મ થઈ જાય છે ને તો હું મારા બાળકને ખાઈ જઈશ પછી તું મને કાંઈ કહેતો નહીં હો સાચા મારા દુખની વાત કોને કહું મારા ગરીબ ઝુપડા માં કોણ સાંભળે હજી તને કઉશું કે જો તારા બાળકને જીવતું રાખવું હોય મને જીવતી જોવી હોય ને મારા માટે કઈ ખાવાનું આમ કરતા પરોડ્યું પાંચ છ વાગ્યા થી કાળા સુટા હાથક વાગ્યા નો સમય બન્યો એની પાસે કઈ નતું સાહેબ આજની તારીખ માં સાહેબ આ વાતો કરવી ને એને કદાચ ભરા વીતી ગયા છે પણ અત્યારે આ સમયમાં ઘણા ની પાસે એવો દિવસ સમય આવી જાય કપાલ ની માથે હાથ વેકીને એટલું કીધું હમણાં ગયો એવો આવું છું પણ જોજે કઈ કરતી નહીં હોયામાં હિંમત રાખજે અને કદાચ મારી હાજરી ન હોય ને બાળકનો જન્મ થાય ને તો મારા બાળકને તું માં મટી હે માં મટી ને ડાકણ નો બની જાતી મારા બાળકને ને ભરખી નો જાતી આટલું આટલી હું તને ભલામણ કરતો જાઉં છું અને સાહેબ જે કઈ ફાટલ ટૂટલ લુગડા બસકામાં બાંધ્યા હતા ને બસકાને ખોલી અને એના બાપ દાદાની એક પાઘડી હતી ને પાઘડીના આટાની માળપા તણી ઈસનું લાકડાનું ફળું મારી મેલડીનું હતું ને મેલડીનું ફળું બહાર કાઢ્યું પણ ક્યાં જાય એ ફળાને લઈ આમ કપાળે અડાડી અને ધૃષ્કા ભરીને એક બાજુ ઝૂપડાની માળપા પોતાની ગરીબ બાઈ રોવે છે અને ઝૂપડાની બહાર પોતાનો ધણી દેવી પૂજકી એ વેડમાં વાઘરી રોવે છે શું કામ રોવે છે ખબર છે મા મારી પાસે હીરા જવેરાત માણેક મોતી કે નવ લખો હારે નથી કોઈ હોની માજનના દુકાને જની હોય ને ગિરવે મેકો પણ મારી પાસે તો એક નવ લખો હાર સમાન મારી મેલડી દેવ તું છો ને માડી આજ મારી વસ્તીને જીવતી રાખવા મારી બાઈ ને મારા સંતાન ને જીવતું રાખવા હાલ મારી મેલડી આજ હું તને ક્યાં ગીરવે મે જાઉં છું પણ દુનિયાની માલપા વાઘરિયા વંશની મેલડીનું નામ પડે ને તો દુનિયામાં ફે ફાટી જાય છે પણ મારી મેલડી નું ફળું લઈને ધીમે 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 હાલ્યો જાય પણ ક્યાં ગયો ખોજાની કરિયાણાની દુકાન હતી ને કરિયાણાની દુકાન નું પગથિયું સીડ્યો પણ જેના દેહ ડગમગે છે જેની કાયા ધ્રુજે છે કે શેઠ મને કઈ કેસે શેઠ મને પગથિયા ઉપરથી હેઠો ઉતારી દેશે

તેલ ગોળ ઘી લોટ જે કાંઈ લેવું તું પસૂતી વખતે જે બેનને શીરો બનાવીને ખવારવા માટેની જે સામગ્રી હતી ને સામગ્રી લઈ અને એક કપડાની માલપા પોટકું બાંધી અને પછી ઓલા શેઠ દુકાનદારે એટલું કીધું પૈસા હા હા પૈસાનું કીધું ને સાહેબ એ પોટકાને એક બાજુ મેકી

શેઠ આવા શબ્દ ને સાંભળીને હું તમારી દુકાને અઠાણું કરવા માટે આવ્યો છું હા સાહેબ શેઠ કાંઈ બોલ્યા નહીં પણ દેવી પૂજક નો દીકરો સાહેબ જોકે વાઘરી શબ્દ તો અત્યારે ન બોલાય સરકાર નો નિયમ છે પણ છતાંય હું બોલું છું કે જે વાઘરિયા વૈષ્ણવી દેવી કહેવાય સાહેબ દેવી પૂજકના વૈષ્ણી નો કહેવાય પણ વાઘરિયા વૈષ્ણી દેવી કહો ને હાથમાં પતાણની માલપા હોય તો મારી મેલડી બહાર આવે છે અને સાહેબ આપણે તો હું માની વાઘરીનો દીકરો જેના નામની સુંદરી બે ને કદાચ દેવી પૂજક ની દીકરી હોય ને એ બેની સુંદરી એના બે ધણી હોય આપણા જે બાયુ ને એનો એક ધણી છે પણ દેવી પૂજકની ને એના બે ધણી છે એનો હું ખુલાસો કરી દઉં એક જેના માવતરે જે દીકરાને કબૂલ કર્યો હોય ને કે આ દીકરો અમારી દીકરી લાયક છે ચાર ફેરા ફરે એક ધણી ઈ અને બીજો ધણી એના ધણીના મઢમાં બેઠેલી એની દેવી હોય ને આ ધણી આ બે ધણી છે બે ધણી સિવાય ત્રીજો એનો ધણીનો નો દુનિયામાં જેટલા છે એના ભાઈ બાપ હોય ત્યારે સાહેબ એમ કે ક્યાં ગઈ મારી વાઘરિયા વંશની દેવી અને હાથમાં પતાળની માલપાથી કદાચ કાદવમાં બેઠી હોય ને તો એ મારી મેલડી કાદવ હોતી બાર

એક આંખમાં શ્રાવણ ને એક આંખ ની ભાદરવો હાલ્યો જાય એને એટલું કીધું કે શેઠ મારી પાસે કઈ રૂપિયા નથી પણ મારી એકોતેર પેઢી મારા દેવી પૂજક વાઘરિયા વંશ જે મારી દેવી છે ને મારું અમૂલ મૂલ હે મારો નવલખો હાર મારી મેલડી છે ને એ તમારા દુકાને ગીરવે મેકતો જાવ છું જે દી હું બે માણા કાળી મજૂરી કરશું ને રૂપિયા તમારા જે નામું ભરે એટલા થાય છે ને તે દી હું મારી દેવીને સોણાવી જાય મારી મેનડી દેવનું ફું મેલીસ્કટ ને વતન યાદી હાલી નીકળ્યો

દુનિયામાં બધું કેજો પણ મારી દેવી ને દી ગાળ ન દેતા હો મારી દેવી તમારું કામ કરશે પણ મારા બાપ ની દેવી ને કોઈથી ન ન મેલડી બેઠેલી ને એની સામે જોતો જાય હાલો જાય પાસુ પાસું વડે જોવે જાય આમ કરતા કરતા સાધલ સાપરે પોતે જે સીધું કરિયાનું લઈને એક બાજુ દેવી પૂજક ની દીકરી જે બાઈ હતી ને એના ઉદર ની માલિપાથી બાળક નો જન્મ થયો આવડે આવડે એવો બનાવી બાઈ ને ખવારી કીધું સ્વામીનાથ આટલું બધું હટાણું ક્યાંથી કરીને લેવાય કોણ દુનિયાની માલિપા એવો દયાનો સાગર હાથમાં જાગ્યો તમને આટલું બધું ખરીદી આ કરિયાણું આપ્યું સાહેબ આટલું જ દેવી પૂજક ની દીકરી બાઈએ બોલી ને જલમેલા બાળકની માથે હાથ મેકાવીને એટલું કીધું કે તમે નો હાસુ કયો ને તો તમારા એક ના એક દીકરાના તમને સ્વાગત છે ત્યાં તો સાહેબી દેવી પૂજક ઝુંપડામાં ભાંગી મને પૂછવા કે ન સ્વામીનાથ આપડી એટલી ઈજ્જત નથી કે તમે બસકો બાંધીને લાવ્યા ક્યાંથી લાવ્યા ક્યાંયથી સોરી કરીને નથી લાવ્યા કે ના તો ક્યાંથી લાવ્યા બાળક ની માથે તે મને હાથ મેકાવ્યો એટલે તને કહું છું મારી એકોતેર પેઢીના વડવાની કમાણી પાઘડીમાં મારી મેલડીનું ફળું હતું ને એ આજ તને ખવડાવવા માટે મારા બાપની દેવીને અડાણે દુનિયા માં બધું ખૂટી ગયું હોય પણ એક વડવાની દેવ મઠ માં નો કોઈ દી ખૂટે અને જો તમારી ભક્તિઓ હાચી હોય ને તમને ભક્તિ કરતા આવડે ને દેવીના તાર ઉપર હાલતા આવડે ને તો સાહેબ આપણા હાટુ થઈને તો આપણી દેવી પણ અડાણે વહી જાય સાહેબ દેવીને અડાણે મેં કહેવાય એટલું કીધું ને દેવી પૂજક ની ભાઈ એટલું કીધું સ્વામિનાથ મને ક્યાંય મોત નો આવ્યો હે સાહેબ ધણી નો કોઈ ધણી નો હોય પણ જેનો ધણી મેલડી હોય ને તેથી દેવી પૂજક ની બાઈ એટલું કીધું સ્વામિનાથ

જે એને મારી મેલડી કોઈથી ભૂલતી નહીં બાપ બાપની દેવી મારા બાપ ની